વડોદરાના કારેલીબાગમાં 8 લોકોને અડફેટે લેનાર રક્ષિતની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. અકસ્માત સર્જનાર આરોપી રક્ષિતનું ડ્રાઇવિંગ લાયસન્સ ગમે ત્યારે રદ થઈ શકે છે. વડોદરા પોલીસની એક ટીમ યુપી પહોંચી છે. વડોદરા પોલીસે અકસ્માતને લગતા ડોક્યુમેન્ટ યુપી આરટીઓને સોંપ્યા. યુપી ગયેલી પોલીસની ટીમને રક્ષિતનો પરિવાર હજુ મળ્યો નથી. રક્ષિતનો પરિવાર વડોદરા આવ્યો હોવાની આશંકા સેવાઈ રહી છે. તેમજ હજુ સુધી પોલીસને રક્ષિત અને તેના બે મિત્રોના બ્લડ સેમ્પલનો રિપોર્ટ મળ્યો નથી. પોલીસે રિપોર્ટ ત્વરિત મોકલવા ફોરેન્સિક લેબોરેટરીને રિમાઇન્ડર પણ મોકલ્યું. ગીર સોમનાથમાં ઉનાથી જૂનાગઢના 60 કિલોમીટરમાં 3 ટોલ નાકાનો વિવાદ હજુ શમ્યો નથી. અનેક રજૂઆત બાદ પણ ટોલ નાકું ન હટાવાતા વિવાદ હાઈકોર્ટ પહોંચ્યો. ભાવનગરથી સોમનાથ અને ઉનાથી જૂનાગઢના એક જ નેશનલ હાઈવે પર નિયમ વિરુદ્ધ ટોલ નાકાની નીતિન ગડકરીને પણ રજૂઆત કરાઈ, જે બાદ પણ એનએચએઆઈની મનમાનીને જૂનાગઢના સામાજિક અગ્રણી ઇમ્તિયાઝ પઠાણે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી. દ્વારકાથી દીવ સુધીના રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર આવેલા ટોલ બૂથો ખિસ્સા ખંખેરવાનું કામ કરતા હોય તે પ્રકારે ચાલે છે અને ત્યારે આ ટોલ બૂથ બંધ કરી વાહન ચાલકોને રાહત આપવાની માંગ સાથે હાઈકોર્ટમાં અરજી કરાઈ છે અને જેની આગામી 28મી તારીખે સુનાવણી હાથ ધરાશે.
નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ આ મામલે એક જાહેર રીતની અરજી દાખલ કરવામાં આવી છે. આ પીઆઈએલની અંદર અમારી માંગ એવી છે, આ બંને ટોલ ટેક્સ 40 કિલોમીટરની અંદર છે તો એનું અંતર યોગ્ય કરવામાં આવે. સાથે સાથે ટોલ ટેક્સ જે છે એ કામ હજી પૂરું નથી થયું, શરૂ કરી દેવામાં આવ્યા છે. એ કામ પૂરું ન થાય ત્યાં સુધી આ ટોલ ટેક્સને બંધ કરવામાં આવે અને અત્યાર સુધી જે 4 મહિનાથી જે ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવ્યો છે, તમામ વાહન ચાલકોને એમના એકાઉન્ટની અંદર તમામ વાહન ચાલકોને પૈસા પરત કરવામાં આવે. સાથે સાથે નેશનલ હાઈવે ઓથોરિટીની એક એપ્લિકેશન છે, રાજમાર્ગ યાત્રા એપ્લિકેશન, આની અંદર પણ આ બંને ટોલ ટેક્સનો ક્યાંય ઉલ્લેખ નથી.
તો વેરાવળ તાલુકાનું ડારી ટોલનાકું, બીજું વેરાવળ તાલુકાનું સુંદરપરા ટોલનાકું અને ત્રીજું કોડીનાર તાલુકાનું વેડવા ટોલનાકું. આમ 3 ટોલનાકા માત્ર 65 કિલોમીટરના અંતરમાં ગીર સોમનાથ જિલ્લામાં આવેલા છે. તો સ્થાનિકો સહિત પ્રવાસીઓ પણ લૂંટાઈ રહ્યા છે, કારણ કે અહીંયાથી ટોલ ભરીને તેઓએ આગળ જવું પડે છે. આ પ્રકારે ટોલ બૂથોને લઈને જૂનાગઢમાંથી લડતના મંડાણ થયા અને જેની 28મી તારીખે રાજ્યની હાઈકોર્ટમાં ચુકાદો આપવામાં આવશે. ત્યારબાદ ટોલ બૂથની આ લડાઈ કેવી રહેશે તેનો અંદાજ આવશે.
કોડીનારથી ડોળાસા માટે 3 ફેરા કાયમી માટે રેગ્યુલર ખેડૂતનો માલ ભરીને આવક જાવક કરું છું ભાઈ હું. ને આ ટોલ એ આવકમાં 70 રૂપિયા કાપે છે, આવકમાં 35 રૂપિયા કાપે છે. કાયમી એક દિવસના 3 વખત ટોલ દેવો પડે, બહુ અઘરો છે. આ ટોલ નાકું 40 કિલોમીટરની વચ્ચે 2 ટોલ છે. આ વેળવા ટોલ નાકું બંધ થાય તો વધારે સારું.
द्वारकाधीश मंदिर श्री कृष्ण की नगरी में घूमने के लिए आया था, मगर वहाँ से फिर मैं सोमनाथ आया।
तो सोमनाथ आने में मेरे को चार चार जगह टोल लगा। चलो ये ठीक है, वो 300 किलोमीटर था, मंजूर है, मगर यहाँ से सोमनाथ से दीव जा रहा हूँ, दो दो जगह टोल, ये थोड़ा सा देना अपने आप में एक आश्चर्यजनक और परेशानी वाला सबब है। गवर्नमेंट को इसके बारे में सोचना चाहिए।
સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે કે જે આમ તો જ્યારથી ખાતમુહૂર્ત થયું છે ત્યારથી લઈને અત્યાર સુધીનું આ સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે છે તે ક્યાંક ને ક્યાંક વિવાદમાં રહે છે. ક્યારેક સોમનાથ ભાવનગર નેશનલ હાઈવેના કામને લઈને વિવાદ હોય છે તો ક્યારેક સોમનાથથી લઈ અને ઉના તરફ જતા જે ટોલ નાકા છે તેમને લઈને આ વિવાદમાં રહેતો હોય છે. ત્યારે વધુ એક વખત આ સોમનાથથી લઈ અને ઉના તરફના જે આ બે ટોલ નાકા છે તે ચર્ચામાં આવ્યા છે, કારણ કે જૂનાગઢના એક સામાજિક અગ્રણી દ્વારા આ જાહેર હિતની કોર્ટમાં અરજી કરવામાં આવી છે અને તેમણે ખાસ.